વીએમસીના અધિકારી કર્મચારીઓ સમયસર કચેરીએ આવતા ન હોવાના મુદ્દે મીડિયા દ્વારા આકસ્મિક તપાસ કરતા કેટલીક ખુરશીઓ ખાલી જોવા મળી હતી.
VADODARA શહેર અન્ય મહાનગરપાલિકાઓની તુલનામાં પાછળ રહ્યું છે. તેમાં સત્તાધીશો તેમજ પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવી જવાબદારી પૂર્ણ કરવામાં આળસ અનુભવતા વીએમસીના અધિકારીઓ કર્મચારીઓ પણ જવાબદાર છે. પ્રજા વેરો ભરવામાં મોડી પડે તો વીએમસી પગલાં લે છે, પણ પ્રજા ટેક્સ ભરે અને કર્મચારી અધિકારી ત્વરિત કામગીરી ન કરે તો કોઈ જ પગલાં લેવાતા નથી. વીએમસીમાં સામાન્ય વહીવટ વિભાગમાં કર્મચારીઓને કોઈ પૂછનાર જ ન હોય તેમ કર્મચારીઓ પોતાની ફરજ પર સમયસર આવતા ન હોવાની બૂમો ઉઠવા પામી હતી, જેમાં આજે મીડિયાએ ગ્રાઉન્ડ રિયાલિટી તપાસતા સત્ય હકીકત બહાર આવી છે. વીએમસીની કચેરીમાં તપાસ કરતા મોટાભાગની કચેરીઓ ખાલી જણાઈ હતી. ખુરશીઓ ઉપર અધિકારી કર્મચારી હાજર ન હતા. આ સંદર્ભે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટના કેતન પી જોશીને પૂછાતા તેઓએ જણાવ્યું હતું કે સામાન્ય વહીવટ વિભાગમાં આઠ હજાર જેટલું મહેકમ હોય છે, લેબર કોર્ટની વિગતો હોય છે. ત્રણ કર્મચારી આજે કોર્ટમાં જુબાની દેવા ગયા છે. બાકી અન્ય વિભાગોમાં પણ કર્મચારી ન જણાતા તેમણે આ સંદર્ભે આકસ્મિક તપાસ કરાશે, સાથે જ ખાતા અધિકારી દ્વારા સમયાંતરે ચેકિંગ કરવાની સૂચના અપાઈ છે તેમ જણાવ્યું હતું. વધુ કંઈ સ્પષ્ટતા ન કરી શકતા આ સૂચન ધ્યાને લઈ આગળની કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. હવે જોઈએ કે આ પછી હવે શું કાર્યવાહી થાય છે અને કર્મચારીઓ રાબેતા મુજબ પોતાની ફરજ પર આવે છે કે પછી પરિસ્થિતિ જેસે તે બની રહેશે તે હવે આવનાર સમય જ કહેશે.
આપની વાત ઉપરથી કઈ કઈ શાખામાં કયા કર્મચારીઓ કયા ફિલ્ડમાં છે તે બાબતનું જો આપના તરફથી મને વિશેષ માહિતી આપવામાં આપવામાં આવે તો અમે જાણી શકીએ.
સામાન્ય વહીવટીની
સામાન્ય વહીવટ વિભાગની વાત કરો છો તો
આરોગ્ય, ખોરાક, અકાઉન્ટ્સ.
સામાન્ય વહીવટ વિભાગની વાત કરીએ તો સામાન્ય વહીવટ વિભાગમાં કુલ આઠ હજાર જેટલું મહેકમ હોય છે. એમાં લેબર કોર્ટ અને કોર્ટની વિગતો હોય છે. આજે જ મારી મારી જાણ હેઠળ ત્રણ કર્મચારીઓ કોર્ટમાં જુબાની દેવા ગયેલા છે. અન્ય શાખાની આરોગ્ય અને ફૂડ ખોરાકની વાત કરો છો તો આપની બાબતો ધ્યાનમાં લઈ અને આકસ્મિક તપાસની અમારા તરફથી કરવામાં આવશે. અને આમ છતાં બી અમે શાખા અધિકારીઓ દ્વારા સમયાંતરે કર્મચારીઓનું ચેકિંગ કરવાની સૂચના માનનીય કમિશનર સાહેબ દ્વારા નિયમિત રીતે આપવામાં આવી છે. આ બાબત ધ્યાન ઉપર લઈ અને આ સૂચનને ધ્યાન ઉપર રાખી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પર્ટિક્યુલર કર્મચારી કે કોઈ પર્ટિક્યુલર વિભાગ માટે કરવામાં આવે તો એની સામે કાર્યવાહી થઈ શકે, કારણ કે કોઈ પટ્ટાવાળાના નિવેદન ઉપર એમના ઉપલા અધિકારીઓને કોઈ બાબત માની અને પગલાં લેવા તે પણ વ્યાજબી નથી. અને આમ છતાં પણ આપનું સૂચન ખૂબ જ વ્યાજબી અને કોર્પોરેશનના હિતનું હોય તે બાબતની નોંધ લઈ અને અમારા તરફથી આ અંગેનો એક્શન પ્લાન કરવામાં આવશે.
બતાવેલા સમય
આવું બાબત મારા ધ્યાન ઉપર નથી, પણ એવું ચોક્કસ આપ આપનું સૂચન છે એ ધ્યાનમાં લઈ કમિશનર સાહેબની પરવાનગી લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બાયોમેટ્રિક બાયોમેટ્રિક મશીનરી છે પણ.
તે તે માટેનો પરિપત્ર એક દિવસ પહેલા જ રાજ્ય સરકારે કર્યો છે અને તે હાલ કમિશનર સાહેબ જોડે વિચારણા.